હા સર, અત્યારે વાત કરીએ, ઉનાળો શરૂ થયો છે, સ્કૂલના ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શું ટાઈમ રાખવામાં આવ્યો છે અને પહેલાં શું હતો?
આમ તો આપણે જે રીતે 1 એપ્રિલથી ઉનાળુ સમયપત્રક મુજબ જનરલી સ્કૂલનો સમય સવારનો કાયમ રાખવામાં આવતો હોય છે, તો આપણે એ રીતે કામના કલાકોને ધ્યાને રાખી અને શરૂઆતમાં આપણે 7:10થી 12:40નો, એટલે કે 5.5 કલાકનો સ્કૂલનો સમય રાખવામાં આવેલો હતો. પરંતુ કચ્છ જિલ્લાના વિવિધ સંગઠનો અને એ રીતે કચ્છ જિલ્લાની જે ભૌગોલિકતા છે એને ધ્યાને રાખીને એમને રજૂઆતો મળેલી, તો એના અનુસંધાને અમારી વડી કચેરીના પરામર્શન સાથે સમગ્ર રાજ્યમાં જે રીતે સૂચના છે એ પ્રમાણે એક સૂત્રતા રહે એ આધારિત હવે નવો જે સમય છે એ 7થી 12નો છે. એટલે એ રીતે એમાં શું કહેવાય કે સવારના સમયમાં બાળકો ખૂબ જ સારી રીતે શીખતા હોય છે, એને ધ્યાને રાખી અને અત્યારે આપણે એપ્રિલ અને એ જ રીતે મે મહિનાના વેકેશન પછી જ્યારે ખુલતી સ્કૂલે જૂન મહિના સુધી આપણે સવારનો સમય રાખતા હોઈએ છીએ.